નમસ્કાર મિત્રો, ઘરડા દાદીએ કહ્યું, વહુ તો પાગલ થઈ ગઈ છે, મને દરરોજ દૂધી ખવડાવે છે. આજે તો હું એક ઘરડા દાદી રસ્તા ઉપર બોલતા બોલતા જઈ રહ્યા હતા કે વહુ પાગલ થઈ ગઈ છે, ઉંમર મારી વધી ગઈ છે અને તે પોતે દરરોજ દૂધી મગની દાળ રોજ રોજ કોને ભાવે, આજે તો ગમે તે થાય હું મારી પસંદની શાકભાજી લઈને જ રહીશ. પંજાબી શાક, મટર પનીર, કોબીજ બટેટા વગેરે શાક ખાધાને તો જાણે વર્ષો વીતી ગયા હોય તેવું લાગી રહ્યું છે. મોઢાનો સ્વાદ બગાડી નાખ્યો છે. જ્યારે આ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ પણ પીછો છોડવાનું નામ નથી લેતો. આવી રીતે દાદી બોલતા બોલતા માર્કેટ તરફ જઈ રહ્યા હતા, એવામાં સામેથી તેનો દીકરો અને તેનો પૌત્ર તેની પત્ની સાથે આવી રહ્યા હતા. બપોરે જમવાનો ટાઈમ હોવાથી આ લોકો ઓફિસથી પાછા ફરી રહ્યા હતા. એવામાં તેના દીકરાનું ધ્યાન પોતાના તરફ પડ્યું એટલે તરત તેના દીકરા દાદીને પૂછ્યું કે તમે આવા સમયે ક્યાં જાઓ છો, શું તમે ફરવા જાઓ છો? અને જો ફરવા જતા હોય તો પણ આ રસ્તો તો બગીચા તરફ જતો નથી. એટલે દાદીએ જવાબ આપતા કહ્યું કે બગીચામાં નહીં, હું તો શાકભાજી લેવા માટે માર્કેટમાં જઈ રહી છું. એટલે તેમના દીકરાએ જવાબ આપ્યો કે તમે શું કામ જઈ રહ્યા છો, રમા ક્યાં છે, શું તે શાકભાજી લેવા નથી ગઈ? અચ્છા, એક કામ કરો, લાવો મને જણાવી દો તમારે શું લેવું છે, હું તમને લઈ આપું છું. દાદીએ કહ્યું કે રહેવા દે, તું પણ રમા કહે તે જ લાવીશ, દૂધી મગની દાળ બનાવે એના કરતા મારે મારી પસંદગીનું શાક લેવું છે એટલે હું જ લઈ આવું છું. તેના દીકરાએ કહ્યું, પણ મમ્મી તમને તો ખબર છે કે તેની વાત કાપીને દાદી એ જવાબ આપ્યો કે બસ હવે તું ઘરે જા, હું જાઉં છું માર્કેટમાં. આથી તેના દીકરા એ સ્થિતિને પારખીને તેના દીકરા વહુ બંનેને ઘરે જવાનું કહ્યું અને તેની માતાને કહ્યું કે અચ્છા, તમને જે પસંદ હોય તે લઈ લો, પરંતુ હું તમારી સાથે આવીશ. દાદી એ કહ્યું કે એક શરત એ, તું મારી સાથે આવી શકે છે, હું જે પણ કંઈ શાકભાજીની ખરીદી કરું તેમાં તું વચ્ચે બોલતો નહીં અને મને કોઈ જાતની મનાઈ કરતો નહીં, અને આ બધી શાકભાજીના પૈસા પણ હું આપીશ, તુજે મને દર મહિને પૈસા આપે છે ખર્ચા માટે, તેમાંથી ઘણા ભેગા થયા છે મારે, અને કોઈ પણ વસ્તુની જરૂરિયાત હોય તો હજુ તો હું તમને જાણ કરું તે પહેલાં જ તમે લઈને મારી સામે રજૂ કરી દો છો. આથી તેના દીકરા એ થોડું હસીને કહ્યું, ઠીક છે, હું તમારી સાથે આવું છું. શાક માર્કેટમાં પહોંચ્યા તો દાદીએ કોબીજ, બટાટા, પનીર, વટાણા વગેરે ઘણા શાકભાજી લીધા અને પછી તેના દીકરાને કહ્યું કે તારી પણ કોઈ પસંદગીનું શાક હોય તો લઈ લો. તેના દીકરા એ દૂધી લેવડાવી.
બંને શાકભાજી ખરીદી કરીને ઘરે આવ્યા અને શાકભાજી રસોડામાં આપ્યું અને શાક બનાવવાનું કહ્યું. બંને સાસુ વહુએ ભેગા મળીને દાદી તેમ જ બધા માટે તે શાક બનાવ્યું અને થોડા જ સમયમાં બધું તૈયાર કરીને ટેબલ ઉપર ગોઠવી દીધું. બધા લોકો ડાઇનિંગ ટેબલ ઉપર દાદીના જમવાની શરૂઆત કરે તેની રાહ જોઈ રહ્યા હતા. એવામાં દાદીએ કહ્યું કે રમા, મારા માટે દૂધી અને મગની દાળ બનાવી છે તે આપી દો. એટલે બધા એકબીજા સામે જોવા લાગ્યા કે આટલું બધું શાક બનાવ્યું તો દાદીએ દૂધી અને મગની દાળ કેમ માંગી? હાથી દાદી હસીને કહ્યું કે શું તમે બધા મારી સામે જોઈ રહ્યા છો? હું મારા માટે આ બધું શાક લેવા માંગતી નહોતી, પરંતુ હું બીમાર છું અને મારા માટે દૂધી અને મગદાળ બને છે, તો એનો મતલબ એવો નથી કે તમે બધા પણ મારા કારણે એવું જ જમવાનું ખાઓ. આથી હું માર્કેટમાં જઈને બધાને ભાવે તે માટે આવા શાકભાજી લઈને આવી અને હું બધું જ જાણું છું કે મારા માટે કયો ખોરાક પૌષ્ટિક છે અને હું પણ એ જ ખોરાક ખાવા માંગુ છું, પરંતુ મારા કારણે તમે લોકો શું કામ તમારો સ્વાદ બગાડો છો? આથી કોઈ દિવસ થોડું ચટપટું પણ ખાવું જોઈએ અને હા, તમે બધા ખાવો પીવો, સ્વસ્થ રહો એ જ હું ઈચ્છું છું. આટલું બોલીને દાદી એ જમવાનું શરૂ કરી દીધું. બધા લોકો એકબીજા સામે જોઈને મરકમરક હસી રહ્યા હતા અને પછી દરેક લોકોએ ચટપટા સ્વાદની મજા માણી. આખરે પરિવાર એ જ હોય છે જેમાં પોતાના પહેલા પોતાના લોકોની લાગણી સમજવી અને એકબીજાનો ખ્યાલ રાખવો. જો તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો આ સ્ટોરી દરેક લોકો સુધી પહોંચાડવા માટે મારી તમને એક વિનંતી, અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે અમારી ચેનલ પર આવી જ સ્ટોરી આવતી રહેશે. ધન્યવાદ મિત્રો, જય shree Krishna.